વધીને ખાસ કરીને ઓગસ્ટ લાઈફ ઇન્સ્યોરન્સના ડેટા પણ જાહેર થતા દેખાયા છે અને એક્સિસ મેક્સ લાઈફના મજબૂત ગ્રોથ આપણને જોવા મળતો દેખાયો છે, તો બીજી તરફ એસબીઆઈ લાઈફના ગ્રોથમાં એક નરમાશ જોવા મળી રહી છે. તે સિવાય અન્ય પણ ઘણી બધી કંપનીઓના ડેટા આપણને આવતા દેખાયા છે. કેવા ડેટા રહ્યા છે, વિગતો લઈએ. સહયોગી તૃપ્તિ કપૂરી આપણી સાથે જોડાઈ ગયા છે. તૃપ્તિ, ગુડ આફ્ટરનૂન. જણાવો, ઇન્સ્યોરન્સ કંપનીઓના ડેટા જાહેર થયા છે, કેવા નંબર્સ અહીંયા આવ્યા છે?
ગુડ આફ્ટરનૂન આરતી. આરતી, ઓગસ્ટ લાઈફ ઇન્સ્યોરન્સના ડેટા આપણી સમક્ષ અત્યારે આવતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં મેક્સ એક્સિસ મેક્સ લાઈફ, જેને આપણે મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ પણ કહેતા હતા, તેમાં એક આપણને એક મજબૂત ગ્રોથ જોવા મળ્યો છે. ઓવરઓલ આ જે કંપની જે છે તેમાં સતત પાંચમો મહિનો છે ત્યાં આપણને ડબલ ડિજિટ ગ્રોથ સાથે ઓવરઓલ આપણને એક આઉટકમ, સારું પ્રદર્શન અહીંયા જોવા મળી રહ્યું છે. બીજી તરફ અગર આપણે એસબીઆઈ લાઈફની વાત કરશું તો સતત આ ત્રીજો મહિનો છે કે જેમાં આપણને ગ્રોથમાં એક નરમાશ જે છે એ આપણને કન્ટિન્યુ એક યથાવત અહીંયા આપણને જોવા મળી રહી છે. અને નંબર્સ પર પણ પહેલાં એકવાર ફોકસ કરી લઈએ તો ખાસ કરીને એચડીએફસી લાઈફની અગર જો હું વાત કરું છું તો થોડા મિશ્ર નંબર્સ આ વખતે આપણને ડેટા જે છે અહીંયા આવતા જોવા મળી રહ્યા છે. નવા બિઝનેસ અગર પ્રીમિયમની વાત કરશો ત્યાં વાર્ષિક ધોરણે આપણને દસ ટકાનો ગ્રોથ જોવા મળ્યો છે. ત્યાં જ કુલ એપીમાં પણ આપણને ત્રણ ટકાનો આપણને ગ્રોથ જોઈ રહ્યા છે. પરંતુ બીજી તરફ અગર રિટેલ બિઝનેસની વાત કરીએ છીએ, એટલે કે રિટેલ એપીની વાત કરીએ છીએ, ત્યાં આપણને ફ્લેટ નંબર જોવા મળ્યા છે, એટલે કે યથાવત જે છે વાર્ષિક ધોરણે નંબર્સ જોવા મળી રહ્યા છે. ત્યાં જ આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ લાઈફની વાત કરશું ત્યાં આપણને એક સ્ટ્રોંગ નંબર બેઝ આપણને સ્ટ્રોંગ જોવા મળ્યો છે, પરંતુ ત્યાં પણ એક નરમાશ જોવા મળી રહી છે. ખાસ કરીને અગર નવા બિઝનેસ પ્રીમિયમની વાત કરશું ત્યાં અઢાર ટકાનો આપણને ગ્રોથ જોવા મળ્યો છે. કુલ એપીમાં પાંત્રીસ ટકાનો આપણને એક સારો વાર્ષિક ધોરણે ઉછાળો જોવા મળ્યો છે. પરંતુ બીજી તરફ અગર રિટેલ એપીની વાત કરશું તો ત્યાં વાર્ષિક ધોરણે આપણને તેર ટકાની એક નરમાશ જે છે અહીંયા આપણને જોવા મળી રહી છે. અને સૌથી શાનદાર નંબર્સ જે છે આપણને જોવા મળી રહ્યા છે એ છે એક્સિસ મેક્સ લાઈફના, જ્યાં ખૂબ જ સ્ટ્રોંગ નંબર્સ છે. સતત પાંચમો મહિનો છે, ડબલ ડિજિટ નંબર્સ છે. નવા બિઝનેસ પ્રીમિયમમાં વીસ ટકાનો વાર્ષિક ધોરણે ગ્રોથ છે. કુલ એપીની વાત કરશું ત્યાં પણ આપણને સત્તર ટકા એક ગ્રોથ જોવા મળી રહ્યો છે. રિટેલ એપી જે છે ત્યાં પણ આપણને એક મજબૂતી જોવા મળી રહી છે. ડબલ ડિજિટ સાથે આપણને સો ટકા અહીંયા આપણને એક ઉછાળો અહીંયા જોવા મળી રહ્યો છે. એસબીઆઈ લાઈફની પહેલાં જ વાત કરી કે ખૂબ જ નબળા નંબર્સ આપણને જોવા મળી રહ્યા છે. ખાસ કરીને નવા બિઝનેસ પ્રીમિયમમાં આપણને ગ્રોથ જોવા મળ્યો છે ત્રેવીસ ટકાનો, પરંતુ સામે કુલ એપી જે છે માત્ર એક ટકાનો ગ્રોથ જોઈ રહ્યા છે. અને રિટેલ એપીએ અગેન નેગેટિવ નંબર્સ છે, ચાર ટકાનો ગ્રો ત્યાં એક આપણને એક સારી એવી એક નરમાશ જે છે અહીંયા આપણને જોવા મળી રહી છે. પરંતુ એલઆઈસીના નંબર્સની અગર જો વાત કરશું, ખૂબ જ આપણને નેગેટિવ નંબર્સ આપણને ઓવરઓલ જોવા મળ્યા છે. નવા બિઝનેસ પ્રીમિયમની અગર જો વાત કરીએ છીએ તો ત્યાં વાર્ષિક ધોરણે સત્તર ટકાનો આપણને ઘટાડો જોવા મળ્યો છે. કુલ એપીમાં ઝીરો પોઈન્ટ ટુ પર્સન્ટનો આપણને ઘટાડો જોવા મળ્યો છે અને રિટેલ એપીએમાં પણ આપણને ફાઇવ પર્સન્ટ નેગેટિવ નંબર્સ જે છે તે આપણને ઓવરઓલ અહીંયા જોવા મળી રહ્યા છે. એટલે ખાસ કરીને અગર ઓગસ્ટના આપણે અગર ઇન્સ્યોરન્સ નંબર્સની વાત કરશું તો ખાસ કરીને એક્સિસ મેક્સ લાઈફના નંબર્સ આપણને ખૂબ જ પોઝિટિવ ઓવરઓલ જોવા મળી રહ્યા છે, પરંતુ બીજી તરફ આપણને મિશ્ર નંબર્સ અને નેગેટિવ નંબર્સ બીજા કંપનીઓના આપણને આવતા જોવા મળ્યા છે.
ઓકે, તો ખાસ કરીને વ્યૂ ઓગસ્ટ લાઈફ ઇન્સ્યોરન્સના ડેટા માટે બની રહ્યો છે. આભાર તૃપ્તિ આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો થોડાક મિશ્ર નંબર્સ જોઈ રહ્યા છે. એલઆઈસીના નંબર્સ ખરાબ છે, એક નેગેટિવ સેટઅપ ત્યાં બનતો દેખાયો છે, ધ્યાન રાખવાનું રહેશે. પણ એની સાથે સોમિલજી, જે રીતે આપણે જોઈ રહ્યા છે, વિગતો જાણી, સૌથી ખરીદારી અને સ્ટ્રોંગ ચાર્ટ જોઈએ તો એસબીઆઈ લાઈફનો આપણને આવતો દેખાઈ રહ્યો છે. એક ટકાથી વધુની અપસાઇડ ત્યાં બનતી દેખાઈ રહી છે, એટલે સારા નંબર્સ જે રીતે જોઈ રહ્યા છે. નવા બિઝનેસ પ્રીમિયમમાં એક વધારો ત્રેવીસ ટકાનો જોવા મળતો દેખાયો છે. ચાર્ટ સેટઅપ કઈ રીતે જોઈ રહ્યા છો? લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીઓના ક્યાં ફોકસ કરવું અત્યારે હવે?
એસબીઆઈ લાઈફ, HDFC life, આ બે સ્ટોક્સ ઓલમોસ્ટ સિમિલર પેટર્નમાં છે અને મને એવું લાગે છે કે એસબીઆઈ લાઈફ અને એચડીએફસી લાઈફ બે આપણે આ સેક્ટરમાં આપણા રડારમાં હોવા જોઈએ. એસબીઆઈ લાઈફમાં અગર તમે સપોર્ટની વાત કરો તો બહુ ક્રુશિયલ સપોર્ટ છે સેવન્ટીન સેવન્ટીન ફિફ્ટી અને સેવન્ટીન હંડ્રેડ. આ બે લેવલ્સ આપણે ધ્યાનમાં રાખવા અને મીડિયમ ટર્મ આઉટલુક માટે જ ટ્રેડ કરવું. આની અંદર બાય ઓન ડિક્લાઇન્સની સ્ટ્રેટેજી રાખવી. ટુ હંડ્રેડ ડેલી મૂવિંગ એવરેજની ઉપર ચાલી રહ્યો છે. મીડિયમ ટર્મમાં higher top higher bottom formation છે બે સ્ટોક્સમાં, એસબીઆઈ લાઈફ અને એચડીએફસી લાઈફ બે સ્ટોક્સમાં, અને મારો વ્યૂ આની અંદર બહુ જ પોઝિટિવ છે. મને લાગે છે કે એસબીઆઈ લાઈફમાં જે ટાર્ગેટ બને છે એ ટુ થાઉઝન્ડની પ્લસ બને છે અને એચડીએફસી લાઈફમાં જે પ્રીવિયસ જે હાઈ બનાવ્યા around eight hundred eight hundred and ફિફ્ટીનની આસપાસ, એ ત્યાં સુધી આ સ્ટોક જઈ શકે છે. પણ આ બે સ્ટોક્સની અંદર એઝ અ પોઝિશનલ ટ્રેડ કરવું યા તો લોંગ ટર્મ માટે ટ્રેડ કરવું, ના કે શોર્ટ ટર્મ માટે.
હમ પોઝિશનલ કે લોંગ ટર્મ માટે તમે ખાસ કરી.